અને અમરોલીમાં જુગારમાં પકડાયો હતો જ્યારે એમડી ડ્રગ્સ તેને અમરોલી કોસાડ આવાસના ઝાકીરે આપી હોવાની વાત કરી છે કાપોદરા પોલીસ ઝાકીર સુધી પહોંચે તે પહેલા ભાગી ગયો હતો આથી કાપોદરા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે કાપોદરા પોલીસે આસિફ સાની ધરપકડ કરી એમડી ડ્રગ્સ પંદર પોઈન્ટ પંચોતેર ગ્રામ રૂપિયા એક પોઈન્ટ સત્તાવન લાખ મોબાઈલ રોકડ અને બાઇક સહિત બે પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે આરોપી આસિફ ફ્રૂટની લારી ચલાવે છે અને પ્રણીત છે પોલીસ જાકીરને પકડે તો અમરોલી કોસાળ આવાસમાં એમડી ડ્રગ્સનું મોટું રેકેટ અને પેડલરોના નામો બહાર આવી શકે છે